Devbhumi Dwarka જિલ્લાનું મુખ્ય મથક khambhaliya થી bhanvadને જોડતો આ રસ્તો છે. khambhaliya થી bhanvadને જોડતો મુખ્ય રસ્તો માંજાના પાટિયા નજીક એક પુલ હાલની અત્યારે ભારે વરસાદના લીધે ખૂબ જ જર્જરિત થયો છે. આ પુલ ભયંકર રીતે જર્જરિત થયો છે. હાલ અત્યારે અહીંયા હજારોની સંખ્યામાં રાહદારીઓ પસાર થાય છે, ત્યારે અહીંયા પુલને પૂરેપૂરો જોખમ છે અને આ પુલ ગમે ત્યારે પડે તેવી સંભાવના છે. ટેલિફોનિકના માધ્યમથી અમે તંત્રને જાણ અહીં કરી છે. સ્થાનિક અગ્રણી તરીકે મેં પંચાયતોને સાથે રાખીને તંત્રને રજૂઆત કરેલ છે. તેમ છતાં હાલની તારીખે હજી સુધી કોઈ પણ વહીવટી તંત્રમાં કોઈ પણ વ્યક્તિ અહીંયા આવી અને સ્થળ નિરીક્ષણ કર્યું નથી.